દરબારમાં આવો, ખાલી કુર્દીસે ના બજાવો, તમને અડધું હિન્દુસ્તાનનું રાજ આપી દઉં. તોય રાણો નતો નમ્યો, નમ્યો તો રાણો નમ્યો તો. અને એક મોટી બેન અને એક નાની બેનને પણ વિનંતી કરવા માગું છું. ખબર પડી મોટી બેનમાં? અને નાના બેન, નાના બેન એવું કહેતા હતા કે હું ગામે ગામ સભાઓ ભરું છું, મારી બહેનોને જગાડવા આવીશું. તો મારા નાના બેન, તમે ક્યાં છો અત્યારે? સમાજ તમારી રાહ જોયું છે, બહેનો જાગી ગઈ છે, તમને ખબર પડી? સંસદ સભ્ય એવો હોવો જોઈએ કે જે લોકોને મળે. મોટી બેન, તમે કોઈ ઉદ્યોગ ગૃહનું ખીલોના ના બની જતા, રમકડું ના બની જતા. તમને પ્રજાએ ચૂંટ્યા છે, પ્રજાએ, અને હવે આ જ પ્રજા તમને જાકારો આપવાની છે. આપવાના છો કે નહીં? તો અત્યાર સુધી ફર્યો, આઠ સીટો ખીચામાં મૂકી છે. આઠ સીટો. કેટલી સીટો છે? સંકલન સમિતિ ક્ષત્રિય સમાજ વતી જ્યાં ગયો છું ત્યાં અત્યાર સુધીમાં સાહેબના ચહેરા ઉપર એટલે નૂન નહોતું. સાહેબને એવું હતું, કાલ સાહેબ પાસે એવું બોલ્યા કે હું વડાપ્રધાન તરીકે નથી આવ્યો, પણ તમારો ભાઈ તરીકે આવ્યો છું. તો આ તમારી બહેનોએ તમને પોસ્ટ કાર્ડ લખ્યો, તમારી બહેનોની આબરૂ ઇજ્જત તમારા એક દુર્યોધને ઉછાળી છે, તો એ સાહેબ તમારી ટિકિટ તમે ના કાપી, તો તમે સના ભાઈ ભાઈ કહેવાય એને. એટલે મોટી બહેનના આપણે દૂર કરવાના છે. કરશો કે નહીં કરો? એક સીટ નવમી નાખો ખીચામાં. મા ભવાનીને હમ છે, મા ભગવતી આશાપુરાને હમ છે, એ આ નાખી દીધી. તો અત્યારે નવ બેઠકો ઉપર ભારતીય જનતા પાર્ટી હારી રહી છે. બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી. એટલે સાતમી તારીખે પાછા આપણને બહુ કુટેવ છે કે આપણે વહેલા ઉઠતા નથી. તો બા સાહેબોને જવાબદારી સોંપીને દઉં છું કે બાપુ સાહેબો ના જાગે ને તો સો વાગે જગાડી દેજો બાપા, સમાજની અસ્મિતાનો સવાલ છે. અને સાત સાત વાગે લાઈન લગાવી દેજો. પેલી બહેનોની લાઈન લગાવશો કે નહીં લગાવો? કોની લાઈન લાગશે પેલી? આજુબાજુમાં બીજા સમાજની બહેનોને લઈ જજો. આપણે વાટકી વ્યવહાર કરીએ છીએ કે નથી કરતા?
કે બેન મારે દહીં નથી તો થોડું દહીં લાવ, તો બીજી બેન આપે છે કે નથી આપતી? તો હાથમીએ મત માગજો. તમારી બેનપણી બા સાહેબના જે પણ સોસાયટી સર્કલ હોય તો તમે કહેજો કે પંચોતેર વર્ષ સુધી અમે કશું માગ્યું નથી, તમારા મતની જરૂર છે અમારે. એટલે પહેલી લાઈન તમે લગાડજો, બીજી લાઈન કોણ લગાવશે? તમારી લાઈન પાંચ વાગ્યા સુધી તૂટવી જ ના જુએ, સમજણ પડી? અને બે ચાર સાફાવાળા એટલામાં ફરતા રહેજો, બે ચાર સાફાવાળા, સમજણ પડી? આ કેસરીઓ ધ્વજ હોય ને એ લઈને ફરવાનો, એમાં દંડી છે હો, પાછો ધોખો શબ્દ નથી વાપરતો, આ દંડી અંદર છે, એ લઈને તમારે ફરવાનું. તમે ફરશો ને? એટલે આ મારા વાલીડા જે વહેલા ખોટું મતદાન કરે છે ને, તમને જોશે ને એટલે પેલો જે પટ્ટો છે ને એ આમ કરીને ખીચામાં ગાળી દેજો. પટ્ટા ખીચામાં જતા રહ્યા, આખા ગુજરાતમાં જતા રહ્યા, કોઈ જગ્યાએ પટ્ટો રહ્યો નથી. એટલે વિશેષ વાતો કરતો નથી. પુનઃ આ હાલારની ધરતીને વંદન કરું છું અને આપણી જીત નિશ્ચિત છે. અને આપણે ક્ષત્રિયો છીએ ભલા માણસ, સૌથી મોટી જીત તો એ છે કે આખો ક્ષત્રિય સમાજ એક થઈ ગયો કે નહીં? તમારા કરતાં અમારી બાજુ બહુ કરણ છે, આ તમને કહી દઉં, તમે એવું ના સમજતા. તમે બારડોલીની રેલી જોઈ, તમે આણંદની રેલી જોઈ, તો ભૂખા નીકળી ગયેલા છે. એટલે ચિંતા ના કરતા. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર કરણસિંહ ચાવડા. ખરેખર આ પોચું પોચું બોલીને કેવા મોટા મોટા ડામ દીધા હે. બીજું મારે મીડિયાવાળા મિત્રોને કહેવું છે કે તમે ચારે બાજુ છે ને તમારો કેમેરો ફેરવો. આ હાલારના ક્ષત્રિયોએ આ સમગ્ર સર્વે સમાજના સાથ સહકારથી નક્કી કર્યું હતું કે મોદી સાહેબની સભામાં જેટલી પ્રજા આવે ને એનાથી ડબલ જનમેદની અહીંયા ભેગી કરવી છે. પણ મોદી સાહેબમાં કાલ આઠ હજાર હતા. કેટલા? અહીંયા આજે એક બે ત્રણ નહીં ચાર ગણી જનમેદની ભેગી થઈ છે. મીડિયાવાળા ચારે બાજુ ફેરવી લ્યો, આમ જોવો, આમ જેમ આમ ટોટલા ઉપર તોરણ ટીંગાતા હોય એમ હાઈવે ઉપર આમ આમ ભાઈઓ બહેનો બધા બેઠા છે, આમ હીકડે ઠાઠ આખું મેદાન ભર્યું છે. ગાડી ઉપર બેઠા બેઠા જોવે છે. આમ જોવો, કેમેરો ફેરવો, કેમેરો ફેરવો, ભલે મોદી સાહેબને આજ રાતે ઊંઘ ન આવે, તમે મૂંઝાવ નહીં. હવે મોદી સાહેબ જવાના છે, કેમેરાવાળા કોઈ મૂંઝાશો નહીં. હવે આપણે આગામી જે સૌને વિનંતી, નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ, બેસી જાઓ. હવે આપણે જે ધ્રોલ રાજ પરિવારમાંથી પ્રદ્યુમનસિંહજી બાપુ આવે છે, તે પ્રદ્યુમનસિંહજી બાપુને વિનંતી કરું કે ટૂંકમાં સમય મર્યાદાને ધ્યાનમાં રાખી અને આ સમાજને તમે એક રાજ પરિવારના સદસ્ય તરીકે જે ઓલી ડમી કોન્ફરન્સો થઈ છે ને એના ઉપર પ્રકાશ પાડો. માનનીય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, ધ્રોલ રાજ પરિવાર. અને હા, બધાએ પ્રસાદી લીધા વગર કોઈ નથી જવાનું. જમવાનું, પ્રસાદ લેવાની વ્યવસ્થા અહીંયા છે. કોઈ પણ ભાઈ બહેન પ્રસાદ લીધા વગર નહીં જાય એવી નમ્ર વિનંતી છે. માનનીય શ્રી પ્રદ્યુમનસિંહજી, ધ્રોલ રાજ પરિવાર.
ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં પધારેલા હાલારવાસીઓ, બહારથી પધારેલા આપણા મહેમાનો, અને પ્રથમ તો હું મારી માતૃશક્તિને વંદન કરું છું પાઘડી ઉતારીને, કારણ કે અમે જે કોલર ઊંચા કરીને ફરી શકીએ છીએ આપની શક્તિ છે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે નમસ્તસ્યે નમસ્તસ્યે. તમારા લીધે અમે અહીંયા ઊભા છીએ, આપને લીધે અને આપની અસ્મિતાને જાળવવા માટે જ્યારે અમે આ યુદ્ધ મેદાનમાં આવ્યા છીએ ત્યારે અમારામાંથી કોઈ પણ નબળું પડે તો આપ અમને ઉશ્કેરશો એવી વિનંતી છે. ખાસ કરીને ઘણું બધું અત્યારે કહેવાનું છે. આ યુદ્ધના મેદાનમાં હવે આ આપણો અંતિમ તબક્કો છે. આપણે ઘણી બધી વાતો થઈ. હાલારની વાત કરું તો અહીંયા આપણે ફિલ્ડના વર્કરો છીએ, એટલે અમે તાલુકે તાલુકે લોકોના સાથે, માતા બહેનો સાથે સંપર્ક કર્યો છે. અમે જોયું છે કે આપમાં જે શક્તિ છે, બે તારીખે આપણે સમાન સભા કરવાની વાત હતી. વહીવટી તંત્રએ આપણા આગળ ઘૂંટણીએ પડ્યું ને એમ કીધું, મહેરબાની કરીને તમે ત્રણ તારીખે રાખો. આપણે કીધું હતું કે વડાપ્રધાન મોદીની સભા કરતા ત્રણ ગણી મોટી થઈ છે અને આ જોઈ શકો છો આપ, આ સમગ્ર સમાજ એ ગૌરવ છે આ સમાજ માટે. અમને ખાસ કરીને વાત કરીએ, આપણા જે સંકલન સમિતિના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે આખા ગુજરાતમાંથી, એને હું ખાતરી આપું છું આપ બધા વતી, હું એક નહીં, કે હાલારની સીટ અમે તમારા તાસકમાં મૂકશું. આપ બધાનો સહકાર હશે તો આ શક્ય છે. પણ ખાસ કરીને એક વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું છે, આપણી લાગણી છે એ મતમાં પ્રદર્શિત કરવાની છે. એ બહુ સારી વાત એ છે કે જો મતમાં પ્રદર્શિત નહીં કરી શકીએ તો આ આપણું એળે જવાની મહેનત. અને એની સામે અહીંયા આપણા પૂર્વ વક્તાએ કીધું કે આપણને અસામાજિક કહે છે, ગુંડા તત્વો કહે છે, એ કોણ કહે છે ખબર છે? રિલાયન્સનો પરિમલ નથવાણી.
આરામની અંદર પત્રકાર પરિષદ બોલાવીને એમ કીધું, અસામાજિક તત્વોને તમે પ્રોત્સાહિત ન કરો, મીડિયા સેલને એમ કીધું. આપણે શું અસામાજિક છીએ? અત્યાર સુધી આપણે કોઈ કીડી પણ નથી મારી આપણા હાથે, પણ એ પૈસાને જોડે આપણને કચડવા માગે છે. આ લોકો આજે ભાજપ છે એ ગૌહત્યાના પૈસા લે છે, અઢીસો કરોડ ગૌહત્યાના ફંડમાંથી લીધું છે. એ લોકો પૈસાથી મત ખરીદવા માગે છે. આપણે કોઈ વસ્તુ નથી ખરીદી, વસ્તુની હોય, મર્દાનગીની ન હોય, અને એને ઝાકરો આપજો. ખાસ કરીને બીજી વસ્તુ કહું કે મારા પુરોગામી વક્તાએ એક વસ્તુ પણ કીધી હતી કે જયચંદો જયચંદો છે આપણા સમાજના જ છે, જે કોન્ટ્રાક્ટરો છે, દલાલો છે, એ લોકો તમને ભરમાવા આવશે. જેના ડીએનએમાં ખામી હોય એ આપણી સામે રહેશે. આ હાથ ઊંચો કરીને કયો, તમારા ડીએનએમાં ખામી છે ક્યાંય? તો મહેરબાની કરીને આપણે આ યુદ્ધમાં જીતવું છે તો જનૂનથી આપણા દરેક ગામોમાં, એક એક પરામાં, શહેરની અંદર, વોર્ડની અંદર પૂરેપૂરું મતદાન થાય એ જરૂરી છે. અને આપણે જે વાત બહુ ઘણા બધાએ કીધી આ રૂપાલાની, રૂપાલાને આપણે રિક્વેસ્ટ કરી હતી વડાપ્રધાનને, બધાએ સમાજે. આ ભાઈ નથી યાર, તો વાત કરો, તમે વચ્ચે ડિસ્ટર્બ કરો છો, એમને વાત કરતા આવી રીતે વચ્ચે ડિસ્ટર્બ કરે છે. રૂપાલા રૂપાલાથી આ લોકો ડરી ગયા છે, એનું અંદરૂની જાણે છે, એટલે મોદી અને એ લોકો આપણને ગમે એટલું કહેશો તો એ ખેંચવાના નહોતા, કારણ કે રૂપાલા એનો અંદરૂની રાજ જાણે છે. એટલે મોદીજી.